વલસાડના ડુંગરી ગ્રામ પંચાયતની મહિલા સભ્ય અને સમાજ સેવિકા દ્વારા અનોખી સેવા કરવામાં આવી. વલસાડ તાલુકાના ડુંગરી ગ્રામ પંચાયતની મહિલા સભ્ય, સમાજ સેવિકા અને નિવૃત્ત શિક્ષકોના યોગદાનથી સિનિયર સિટીઝન વડીલો માટે વિનામૂલ્યે સાત મહાદેવ અને ઉનાઈ માતાના દર્શન કરાવી અનોખી સેવા આપી છે. ડુંગરી ગ્રામ પંચાયતની મહિલા સભ્ય શીતલબેન જેઓ ઘણા સમયથી સિનિયર સિટીઝન અને વડીલોને વિનામૂલ્યે શ્રાવણના પવિત્ર માસમાં મહાદેવ મંદિરો તથા માતાજીના મંદિરના દર્શન કરવા માટે લઈ જતા હોય છે. અત્યારે હાલમાં જ શીતલબેન દ્વારા સાહીઠ જેટલા સિનિયર સિટીઝન અને વડીલોને વિનામૂલ્યે સાત જેટલા મહાદેવના દર્શન કરવા માટે લક્ઝરી બસમાં લઈ જવામાં આવ્યા હતા. જેમાં અનાવલ શુક્લેશ્વર મહાદેવ મંદિર, વાઘેચા મહાદેવ મંદિર, ગલતેશ્વર મહાદેવ મંદિર, કર્ણેશ્વર મહાદેવ મંદિર, કપિલેશ્વર મહાદેવ મંદિર, ઋણ મુક્તેશ્વર મહાદેવ મંદિર, મલ્લિકાર્જુન મહાદેવ મંદિર તેમજ ઉનાઈ માતાના દર્શન કરાવી અનોખી સેવા આપી હતી.
આજે અમે જે આ પ્રવાસનું જે આયોજન કર્યું છે સિનિયર સિટીઝનો માટે, એના માટે ખરેખર હું ખૂબ લાગણી અનુભવું છું. અને જે આ મારા વડીલો છે, એ જે સિનિયર સિટીઝન મારા ડુંગરી ગામના છે, એમને અગાઉ પણ મેં એક વાકલ ગામમાં પ્રવાસ કરાવ્યો હતો, તે ખૂબ આનંદમય હતો. તો આજે અમે શ્રાવણ માસના પવિત્ર તહેવાર નિમિત્તે પાછા પર મારા વડીલોને હું એક પ્રવાસ વિનામૂલ્યે કરાવું છું. તો ખરેખર આ બધા મારા જે સિનિયર સિટીઝનો જે વડીલો છે એ મારા માતા પિતા સમાન છે અને મારા પોતાના પર માતા પિતા નથી, પણ એમના આશીર્વાદ હંમેશા માટે મારા હાથે રહે છે. તેથી હું એમને હજુ પણ મારાથી જો મારી માતાજી મને સાથ આપશે તો હું હજુ પણ એમને પ્રવાસ કરાવીશ અને તે પર વિનામૂલ્યે, જેથી એ લોકો જેથી એઓને કોઈ પણ જાતની તકલીફો ન પડે અને તેઓ ખુશીથી મારા સાથે આવે. અને આ જે પ્રવાસ હું લઈ જાઉં છું તેમાં મારા ટીચરો, મારા ભાઈઓ અને મારા મિત્રો અને મારી ફ્રેન્ડો મને ખૂબ સાથ આપે છે, જેથી હું આ પ્રવાસનું આયોજન કરી શકું છું. અને હંમેશના માટે આવો જ સાથ સહકાર જો મને મળશે તો હું અગાઉ પર આવું આયોજન કરીશ. અને હું એક સમાજ સેવકના કામ કરું છું, જો જેથી મને સમાજે પર ખૂબ સારી રીતે સ્વીકારી છે. તો આવી જ રીતે સૌ મારા વડીલો જે મને સાથ આપશે તો અવારનવાર આવા પ્રવાસો હું કરીશ. જય માતાજી.